ભાવનગર રેલવે ડિવિઝન હેઠળ અમરેલી જિલ્લાના રેલવે ટ્રેકો ઉપર સિંહો આવી જવાની ઘટનાઓ રોજિંદી બની રહી છે. આ વિસ્તારોમાં સિંહોની સંખ્યામાં વધુ હોવાથી વન વિભાગ અને રેલવે વિભાગ સિંહોને લઈને ખૂબ સતર્ક બન્યું છે. છેલ્લા બે દિવસમાં જ આઠ જેટલા સિંહો રેલવે ટ્રેક પર આવી જતા લોકો પાયલટ દ્વારા ઇમરજન્સી બ્રેક મારી સિંહોને બચાવી લેવામાં આવ્યા છે. જેમાં રાજુલા સિટી પાવ સેક્શનમાં પાંચ સિંહો તેમજ ચલાલાધારી સેક્શનમાં એક સિંહણ અને બે બચ્ચા મળી કુલ ત્રણ સિંહોને ટ્રેક ઉપરથી દૂર કરવામાં આવ્યા હતા. બીજી તરફ વન વિભાગે પણ સિંહોના આ વિસ્તારમાં પચાસ જેટલા રેલવે સેવકોને ટ્રેકની બંને બાજુ સિંહોની ગતિવિધિ ઉપર નજર રાખવા તૈનાત કર્યા છે.
काफ़ी ट्रेनिंग की गई है। साथ में शेरों की जान बचाने के लिए लोको पायलट्स ने अपनी सतर्कता से एक सौ चार शेरों की जान बचाई है। शेरों को देखते ही उन इमरजेंसी ब्रेक्स लगा करके और गाड़ियों को रोक करके जान बचाई गई है।
વન વિભાગ અને રેલવે ઓથોરિટી વચ્ચે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર નક્કી કરવામાં આવી છે, જે એસઓપી અંતર્ગત રાત્રિના સમય સમયે ટ્રેનની જે ગતિ મર્યાદા છે, અમુક નિશ્ચિત સ્થળોએ જ્યાંથી વન્યપ્રાણી સિંહની અવરજવર થતી હોય છે એ તમામ સ્થળો પર ટ્રેનની ગતિ મર્યાદા છે એ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રાખવામાં આવી છે. ત્યારબાદ જે રેલવે ટ્રેક ઉપર વન્યપ્રાણી મિત્રની મોનિટરિંગ કરી શકાય અવર જવરનું, તે માટે વન વિભાગ દ્વારા રેલવે સેવકો, એટલે કે રેલવેની બંને પાટાની આસપાસ જે લોકો મુવમેન્ટનું અવર જવર પર નજર રાખે છે એવા પચાસથી પણ વધારે રેલવે સેવકો રાત્રિના સમયગાળા દરમિયાન કામ ફરજ બજાવતા હોય છે.